રાજકોટ ખાતે તારીખ 14મી ઓગસ્ટના ભાવ. કપાસ પેટી 1400થી લઈને 1578, ઘઉં લોકવન 504થી લઈને 555, ઘઉં ટુકડા 512થી લઈને 584, જુવાર સફેદ 695થી લઈને 771, જુવાર લાલ 800થી લઈને 933, જુવાર પીળી 430થી લઈને 500નો ભાવ, બાજરી 400થી લઈને 480નો ભાવ, તુવેર 1450થી લઈને 2040નો ભાવ, ચણા પીળા 1350થી લઈને 1465નો ભાવ, ચણા સફેદ 2200થી લઈને 3100નો ભાવ, અડદ 1650નો ભાવથી લઈને 1860નો ભાવ, મગ 1521થી લઈને 1658નો ભાવ, વાલ દેશી 1200થી લઈને 1950નો ભાવ, વાલ પાપડી 1800થી લઈને 2150નો ભાવ, ચોળી 1223થી લઈને 2760નો ભાવ, સિંગદાણા 1500થી લઈને 1650નો ભાવ, મગફળી જાડી 1100થી લઈને 1243નો ભાવ, મગફળી ઝીણી 1040થી લઈને 1180નો ભાવ, તલ 2025થી લઈને 2550નો ભાવ, એરંડા 1040થી લઈને 1170નો ભાવ, સોયાબીન 780થી લઈને 825નો ભાવ, સિંગફાડા 1000થી લઈને 1250નો ભાવ, કાળા તલ 2800થી લઈને 3470નો ભાવ, લસણ 3000થી લઈને 4215નો ભાવ, ધાણા 1114થી લઈને 1470નો ભાવ, વરિયાળી 1015થી લઈને 1231નો ભાવ, જીરું 4300થી લઈને 4948નો ભાવ, રાઈ 1030થી લઈને 1330નો ભાવ, મેથી 960થી લઈને 1350નો ભાવ, રાયડો 940થી લઈને 1048નો ભાવ, રાજકાનું બી 4550થી લઈને 5440નો ભાવ, ગુવારનું બી 998થી લઈને 1020નો ભાવ, ગુવાર 900થી લઈને 1200નો ભાવ, ચોળા સિંગ 400થી લઈને 680નો ભાવ, વાલોર 600થી લઈને 800નો ભાવ, ટિંડોળા 500થી લઈને 1000નો ભાવ, દૂધી 200થી લઈને 350નો ભાવ, કારેલા 200થી લઈને 400નો ભાવ, સરગવો 700થી લઈને 1200નો ભાવ, તુરિયા 200થી લઈને 400નો ભાવ, પરવર 1200થી લઈને 1500નો ભાવ, કાકડી 200થી લઈને 350નો ભાવ, ગાજર 200થી લઈને 400નો ભાવ, કંટોળા 1200થી લઈને 1400નો ભાવ, ગલકા 100થી લઈને 260નો ભાવ, બીટ 300થી લઈને 500નો ભાવ, મેથી 600થી લઈને 800નો ભાવ, ડુંગળી લીલી 600થી લઈને 850નો ભાવ, આદુ 1100થી લઈને 1800નો ભાવ, મરચાં લીલા 500થી લઈને 700નો ભાવ, મગફળી લીલી 400થી લઈને 700નો ભાવ, મકાઈ લીલી 180થી લઈને 360નો ભાવ, લીંબુ 500થી લઈને 1000નો ભાવ, બટેટા 300થી લઈને 650નો ભાવ, ડુંગળી સૂકી 260થી લઈને 75 750નો ભાવ, ટામેટા 500થી લઈને 800નો ભાવ, સુરણ 1600થી લઈને 1700નો ભાવ, કોથમરી 600થી લઈને 1000નો ભાવ, મૂળા 300થી લઈને 500નો ભાવ, રીંગણા 600થી લઈને 800નો ભાવ, કોબીજ 250થી લઈને 400નો ભાવ, ફ્લાવર 400થી લઈને 600નો ભાવ, ભીંડો 350થી લઈને 400 500નો ભાવ.